ગમે તેટલી મોટી સાધના કરો, લાખો કરોડો રૂપિયા ખર્ચો, પણ જ્યાં સુધી સ્વભાવમાં પરિવર્તન નહીં આવે ત્યાં સુધીની આ બધી સાધના ઝીરો છે. શાસ્ત્રમાં એક પ્રસંગ આવે છે, બે મહાન સાધુ હતા, ભગવાન મહાવીરના સમયમાં હતા. ચાર મહિનાના ઉપવાસ કરીને જબરદસ્ત સાધના કરતા હતા અને બન્યું એવું, ચોમાસામાં વરસાદ ના આવે, અષાઢ શ્રાવણ ગયો, ભાદરવો ગયો, અને ગામ આખું ભેગું થયું કે આ વખતે આપણે ત્યાં વરસાદ કેમ નથી આવ્યો? એમાં એક જણે કહી દીધું કે બારે જો બે બાવસી સાધના કરે રહ્યા હે, વણે મેં બોધ્યો. મારવાડી છો ને અહીંયા બધા? આ પચીસો વર્ષથી ચાલ્યું આવે છે. વરસાદ ન આવે તો કોણે બાંધ્યો કહેવાય? હા, અમે જ્યારે જ્યારે રેલી કાઢી કે જ્યારે જ્યારે વરઘોડા કાઢ્યા એને આગલા દિવસે આવે અને એ દિવસે ન આવે એટલે દિવ્યેશભાઈ કહે કે આ હાલું નહીં માનતા હોય ને તોય હવે સાચું માનશે. ચાર મહિનામાં એક પણ વરસાદનું ટીપું નથી પડ્યું ને આખા ગામની અંદર ચર્ચા થઈ કે બહાર બેઠેલા બે મારા સાહેબ છે, એમણે જ બાંધ્યો છે. અને ગામે નક્કી કર્યું કે આ મારા સાહેબને અહીંથી તગેડો. રાજસ્થાનમાં આમ પણ પેલા અજ્ઞાન બહુ હતું. લક્ષ્મી અને સરસ્વતી જ્યારે આપવાની વાત આવીને ત્યારે ભગવાને, એક કલ્પના કરું છું, ભગવાને લક્ષ્મી રાજસ્થાનીને આપી દીધી અને સરસ્વતી ગુજરાતીને આપી દીધી. આજે તો બેવ પાસે લક્ષ્મી છે ને બેવ પાસે સરસ્વતી છે. આખું ગામ ભેગું થઈને નક્કી કર્યું કે આ મહાત્મા નહીં જોઈએ, રવાના કરો અહીંથી. પર્વતની તળેટી પર કાવસક ધ્યાનમાં ઉભેલા ચાર મહિનાના ઉપવાસવાળા એ મહાત્માને ગામવાળાએ ભેગા મળીને દૂરથી પથ્થરા ફેંકવાના શરૂ કર્યા, કોકે લાકડી ફેંકવાની શરૂ કરી, કોકે જે આવ્યું આ હાથમાં એ બધું જ નાખવાનું શરૂ કર્યું. અને મહાત્મા પર જ્યારે પડવા માંડ્યું, મહાત્મા વિચારવા પડ્યા, અચાનક આ શેનો વરસાદ? પાણીના વરસાદને બદલે પથરાના વરસાદ. અને આંખ ખોલીને જોયું તો એટલું બધું પબ્લિક, અને કાન બરાબર જ્યારે ખોલીને સાંભળ્યું તો ઓ ખબર પડી ગઈ, આ બધાને અમારા પર ડાઉટ છે, આ બે જ મહારાજ સાહેબે વરસાદ બાંધી દીધો. ટોળામાં શું ન હોય? અકલ ના હોય, બુદ્ધિ ના હોય. મહાત્માને થયું કે સમજાવવા જશું તો ઠેકાણું નહીં પડે. તો પણ મહાત્માએ કીધું, ભાઈ અમે કાંઈ કર્યું નથી, અમે અમારી સાધના કરીએ છીએ. સાંભળે બીજા ઉપરા છાપરી વરસાદ પથરાના ચાલુ થઈ ગયા.
હવે મહાત્માને થયું કે આ લોકોને પરચો બતાવવો પડશે. બસ સાધનામાંથી ભ્રષ્ટ થયા. અને મહાત્માએ લબ્ધિધારી હતા, આકાશ તરફ દ્રષ્ટિ કરીને કીધું, વર્ષદેવ કુણાલાયા. આ કુણાલા નગરી હતી, તું કુણાલા નગરીમાં હે મેઘરાજ તમે વર્ષો. બાજુમાં નાના ભાઈ ઉભા હતા, એણે કીધું ખાલી વર્ષો એમ કહેવાથી નહીં ચાલે, આ લોકોને પાણી જોઈએ છે ને, આપો. દીનાની દસ પંચચો. કેટલા દિવસ? પંદર દિવસ. પંડિતજી શ્લોક આવડે છે ને? ત્યાં મોટા ભાઈએ કીધું કે રાત્રે આ થોડો થોડો પડશે પંદર દિવસ તોય આ લોકોનું કલ્યાણ નહીં થાય. યથા રાત્રવ તથા દીવા, જેવો રાતના પડો એવો દિવસે પડજો. ત્યાં નાના ભાઈને વળી વિચાર આવ્યો, ખાલી ઝરમર ઝરમર પડે તોય કલ્યાણ નહીં થાય, મુસલોપમ ધારયા સાંબેલા ધારે પડજો. અને બરાબર આકાશમાં મેઘ આવી ગયો. નવસારીમાં તો કાયમ માટે મેઘ પણ છે ને મલ્હાર રાગ પણ છે. આકાશમાં મેઘ આવી ગયો અને થોડી જ વારમાં કાળું ઘોર અંધારું થયું અને વરસાદ પડવાનો શરૂ થયો. બધા ઘર ભણી ભાગ્યા, પણ આ સાધક મહાત્મા હતા એટલે દેવતાઓએ એમના કયા મુજબ પંદર દિવસ અખંડ ધારાએ વરસાદ પાડ્યો. અને શાસ્ત્ર એમ લખે છે, આખી કુણાલા નગરી તણાઈ ગઈ અને આ બંને મહાત્મા પ્રાયશ્ચિત્ત લીધા વગર મૃત્યુ પામ્યા. મરીને, સાંભળજો હવે, સાતમી નરકમાં ગયા. આખી જિંદગીમાં એક નાનું પાપ નતું કર્યું, પણ સાધક હતા, સાધના હતી, છતાં સહન ન કર્યું. અને સહન ન કરવાના કારણે આટલી સાધના એમને આ સંસારથી બચાવતા રોકી ના શકી, સાતમી નરકમાં મોકલી. બોલો, તમારી કઈ સાધના તમને તારશે? मैंने मांस कमन कर लिया है, मैंने અઠાઈ કર લી હૈ, મેરા તો બેડા પાર. હવે બધી છૂટ. હવે જેટલો ક્રોધ કરવો એટલી છૂટ, કારણ કે તમને વિઝા પાસપોર્ટ મળી ગયો છે ને મોક્ષમાં જવાનો. કોઈ પણ સાધના કરો, એ સાધનાના અંતે ભગવાન પાસે તમારી પ્રાર્થના આ હોવી જોઈએ, ભગવાન આ પ્રાર્થ આ આ સાધનાના પ્રભાવે મારા સ્વભાવને તું સુધારી.